એ વેળાએ હું મોરલની માતા મજા કુશું, હું શેયન ભવાની મેલડી મજા કુશું લે. બળવંત મારો રોમ મજા કેતો છે. છોકરાનું કદાચ પડ્યું છે ને ભાવનગરમાં કંકુનું તોરણ ના બંધાવું તો હું ભવાની મેલડી બોલી લે.
પેલા ભાગમાં જાઓ પેલા ભાગમાં,
એ દુનિયામાં દેવ છું. અરખીન મારો રોમ મજા કે છે ભાઈ. અવાજ ઓછો કરજો, આ બાજુ વધારાના ઉભા તો હમણાં આવી જજો ભાઈ. અને હસમુખ મારો ઈશ્વર મજા બોલતો હોય છે. હારી નીતિથી આવશો તો હું તમારા માટે હારી છું, અને ખોટી નીતિથી આવશો નહીં મટી જાય. ડોલી વગાડ દે.
એ ચોખાનું કટું આલ્યું હે અને થોડું મગજ એવું હતું ને સારું થઈ ગયું છે. બાપડા આશીર્વાદ લેવા છે.
એ પ્રભુ મજા, મારો ભગવાન મજા કે છે, હું મોરાલની માતા મજા કુશું લ્યા. ભાઈ અવાજ ઓછો કરજો. હું જેવું મજા કુશું લ્યા.
પરાન જાઓ તો લેણમાં આવો, દર્શન કરીને લેણમાં આવો. હા તો પરાન જાઓ.
સાચી નીતિથી આવશો, સાચા ક્રમથી આવશો તો હું તમારા ભેળી સાચી છું, અને ખોટા ક્રમથી આવો અને મનમાં આખું પાછું તો વિચાર કરી લેજો હો વખત, કેમ કે બળવંત ઘરે જતા ભડાકો કરવા વાળી માતા છું, અગ્નિની જ્વાલા જેવી અશમુખ માતા છું.
થાળીમાં ચાર.
મોટી એટલે તમારી ભૂનું છે ભાઈ, બોન સિવાય બોલવું નહીં. કોણ છે ને ચોયનું છે આપણે મતલબ નહીં, પણ એવી તમારી ઓખોથી જોજો કે જે છે પણ આ મંદિરમાં આવ્યા એટલે આપણી ભૂલ થઈ ગઈ. અને ખોટું જોશો દુનિયામાં જીવશું. આ સભાવસમાં કદાચ પકડીને પાંચસો જણા વસમાં હું ઊભી કરવા વાળી માતા છું, અને વળગો તો કનું કોઈ દુનિયાનો ભૂ છોડાવવા વાળો નહીં મળે. એટલે આવી સાચી નીતિ રાખજો તો હું નીતિ વાળી માતા છું. લે ભાઈ, મારો ઈશ્વર મજા કેતો છે બરોબર. કનુ હું મોરલની માતા મજા બોલતી હશું લે. ડોલી વગાડજે, હું તારી નાગ વિહોતરનું ડેરું ધણવડાવતો છું.
એ સભાવાળો કે વેળાએ મારી આવતી જહુના દાદા રોમ રોમ શેલા રાવણાને હું અઢી શબદનું ડેરું બળવાને મજા કોસું કે હું કોમણગારી મજા કોસું લે. હું તડકે ને ભડકે કોમ કરવા વાળી હું મોરાલની જહુ માતા મજા કોસું લે. સભાવાળું ખૂબ મજા, મારો ઈશ્વર કનું મજા બોલતો હશે, હું દેવ મજા બોલતો છું લે. ભાઈ હવ મારે કુંવાસીઓને મજા, મારી બેન દીકરીઓને મજા, ગમે ગોમના આયેલા મહેમાનોને મજા, કે વેળાએ હું જબરી જોરાવર હું ઝાપડી મજા કોસું લ્યા. અન ધીજ મારીને બોલવા વાળી બળવંત માતા સુલ્યા. ના ભેલું વર્તો કરીને બેઠા હોય ને વર્તો કરતા કરતા શિવા પટેલ જો કગરતા હોય તો કોનેથી ઓભળવા વાળી માતા છું. શું કહું છું? ટોપો પડ્યું હોય ને કરવા વાળી માતા છું. મોણા એક એવું બેઠું છે, આ સર્ચ કરીને બોલવા વાળી માતા છું. કોર્ટમાં તારીખ ચાલુ છે ને કેસનો ફેસલો થતો નહીં ને હાઈકોર્ટમાં હું માતા ના પહોંચે હું કુભારની માતા નહીં બોલી લે. નહીં,
પેલું હોય.
આવું એક મોણા બેઠું છે, કેસ ચાલુ છે ને તારીખો ભરે છે. આવા મારા દાપડીના ભગવાન કે છે લે. ભાઈ બોલો, શરમ મત રાખજો, દુનિયામાં દેવ છું તો હોજી ન લઉં તો મારું નામ ડેરું ને. સભા વાળું ત્રણ મોન શું છે ભાઈ, એક નહીં ભાઈ.
એ કેસ હું છે હું બોલી નહીં, હું એટલું બોલી કેસ છે. તો એક કેસ એવો છે, ખોટો આરોપ પાલ્યો છે ભાઈ. બીજો કેસ એવો છે, તમારું હકનું છે લઈ લીધું છે ભાઈ. તમારું હકનું છે ને હાથ બારના ઉતારા ભરીને પાછી ના વળું, તમારી જાગીરી જોઈને ના વળું તો હું ગુભારાની માતા મટી તું બાપજી. શું કહું છું? હું શેર ભવાના બત્રીસે બોલવા વાળી હું જહુ બોલતી છું. કદાચ આ ધર્મની ગાદીની માતા છો, બે રવિવારથી ત્રણ રવિવારથી ઓટો માર્યો, નંબર ના આવ્યો, ટોકન ન મળ્યો, જે દાડે મેલડીનો લેખ મળશે એ દાડે માતા મન કે છે. પણ હું કનો કાળા ઓઢણની માતા એવું કહું છું કે બાપજી કેસ ચાલુ છે, તારું હકનું છે, બીજો પડાઈને બેઠો છે, પચાઈને બેઠો છે, હાથ બારના ઉતારા ભણીને પાછીને ઓળખ હું ગુભારાની માતા મટી જઉં ભાઈ. બરોબર ત્રિકોણિયું છે, ત્રિકોણિયું ખેતર છે, ત્રિકોણિયું જગ્યા છે, ત્રિકોણિયું છે. ઓબલીના હેઠે બેન પોણી ન પીવું મારું નામ જવું નહીં લ્યા ભાઈ. બરોબર દુનિયામાં માતા જો પોચ ભાઈઓનો પરિવાર ભણીને પાછી વળવા વાળી ડેલાવાળા મકોને તો ઓલા ત્રણ ભાઈઓનો ડોહાનો પરિવાર એક નખોટ્યું ઘર પાડું તું અંજેકમાં ગોભારાની માતા બોલી લે. સભાવાળો બોલ હે સભાવાળું, જેટલા તારી ગાળા માળાના મણકા છે એટલા તે ભોપા બદલે ભાઈ. સભાવાળું એકનો એક દીકરો બાપ છે ભાઈ, પણ હું ભણવા વાળો એક છે, તારું કીધું માનવા વાળો એક છે, બીજો માનતો નહીં.
દર્શન કરીને હેડવા આવ્યો.
પણ બાપજી આગળ ચેતર મહિનો આવે, ચેતર મહિનાની પૂનમ આવતા આવતા તારા કેસનો ફેસલો ના લાવું મારું નામ જવું નહીં. જા આથી મજા મજા મજા.
જા એ કદાચ કોમન ગાડી હું માતા છું, હું પેલું બોલી હું કોમણ મલકના વિદ્યા વાળી માતા છું, સભા વાળું. પણ દર જોગીઓનો ભેખ ધારણ કર્યો છે ને ભગવા ભેખ ધારણ કર્યો છે, હું મોરાલને જહુતન કુસું કે તારા છોકરા પર કાળી વિધિઓ કરે તો હું કાળી વિદ્યાની માતા છું. ભાઈ લેવું નારદ મંત્રી મંત્રી તારા ઝોપે નો રાત હું ભાળવા વાળી માતા છું. ભાઈ દુનિયામાં હું શેન ભવાની હું જહુ બોલતી છું તો મંત્ર તો હું ભણી નહીં બાપજી, અખાડા તો મારે જોયા નહીં, પણ જે જે અખાડાના બાવા જે જે મને પૂજે હું એવી માતા છું. જગત મન જહુ કે અને ઓરિજિનલ બળવંત હું બગલામુખી હું છિન્ન મસ્તા છું. મારું અસલ રૂપ એર્યું છે, હું એવી હું માતા છું. જા બાપજી જે કોમન ટોમન તારા છોકરા ઉપર કરે છે ગોડો કરે તું ભોય પાય ફરીને ડાયો કરાવે છે અને તારી નાતનો બાપજી પાડીને મળું છું, હું બીજો પાડતી નહીં. અને તારું કોમ છોડી હોમોટેલું મેલીને હું ચો જાતી નહીં. લે લાકડા વાળું ઘર હોય ને લાકડાના ઉભા પાટ માર્યો અને મલેશિયાનું લાકડું ફીટ ઘરમાં કર્યું તો મોંજક હું ભારાની માતા બોલી. ભાઈ ચાર અક્ષર નું નામ હોય, પાંચમો અક્ષર નામ નો ન બનતો હોય ને એ મોણ તારું દુશ્મન હોય તો એમ મોંજક હું ભારાની માતા બોલી. પણ ના બરોબર ત્રણ મહિના બોલતી નહીં, ચોથો મહિનો મારો જોયો છું, છઠ્ઠે મહિને તો કદાચ વહીથી બારોબાર હોફડાના કાઢીનો ગોટ મારું નામ જવું ને લે. જા ગોત્યો મળશે નહીં. એની વિદ્યા એની કોમન ટોમન તો કોમ આવે તો બળવંત મારું નામ ડેરું નહીં. નહીં જા ચિંતા મિલ્યા છી તારા લીલા લહેર લહેર ને લહેર. અવસર બાકી પડ્યો ને બાપજી ભેળી રહીને ભાઈ શેખના ઢોલ ના વગાડું મારું નામ જવું ને લે. ભાઈ જા દુનિયાના ખૂણેથી કંકુનો ચોટલો ન કરો મારું નામ માતા નહીં લે. ભાઈ
ગાદી સિવાય એવું કર્યું, હિંગળાનો પૂજારી દિશામાં આવી ગાદીએ બેઠો હતો અને એ લોકો
સભાવાળો હું માતા બોલી લ્યા પેલી કે તારું હકનું લઈ લીધું.
હા માં બોલી
ભાઈ ખૂબ મજા, મારો ભગવાન મજા કહેશે ભાઈ. કે સભાવાળો મારો રોમ મજા કેતો છે, જો બાપજી આ ગાદી પાછી મળશે અને હવાયું કરીને ના લાવ તો મારું નામ જવું નહીં. બોલ ભાઈ શેનો આરોપ આલ્યો તારા ઉપર? લો આ લેખ તમારા આવી ગયા. હા લો હે, દરવાજો બંધ કરીને ચો હંતણ આવું હું કુંભારાની માતા પૂછું છું. ભાઈ, ધોકા ધારિયન કુંવારીઓ લઈને કોણ મારવા આવ્યો આવું હું જહું પૂછું છું. પાંચ જણા ચડાઈ કરીને આયા ને વાર કુડીને પડ્યું કોણ આવું હું મોરલની માતા તને પૂછું છું. બોલ લ્યા. હે, પટેલ હોમાં પડ્યા તારા ભાઈ, પણ દુનિયામાં જેવું છું ન્યાયના ત્રાકડે હું બોલવા વાળી માતા છું. જા તારો ન્યાય થઈ જાય આવું હું મોરલની માતા કહું છું ભાઈ. અને જે જે માં ગુનેગાર છે વેટા છે આવું હું મોરલની માતા કહું છું. જા મારો ભગવાન મજા કહે છે કે સભાવાળું મારો ઈશ્વર એવું કહે છે, હું મોરલની જાઉં એવું કહું છું. બોલ ભાઈ, દોરો લઈ જા અને બોધી નો માતા ભાઈ. બોલ ભાઈ, તમે બે ઉપર ચડે કા નેચા બીજો ના બોલવું હોય તો. હા, તમે બોલો પેલા ને ઈશારા કરો તો એ ન હોય.
હવે તો લગાવેલો એક. હવે કે વાત?
હવે મટી ગયું. સિયા ગોમના આકોલીના હારું થઈ ગયું, કોઈ ચિંતા નહીં. રવિભાઈ ભાઈ નામ લખાઈ દીધું. તારો છોકરો મરી જતો નતા આયા, નતા આયા. ભૂલ તું કરે તું તું બેઠા છે, હું બેઠાતી નહીં. અને હું કોઈ જગ્યાએ ગળામાં કદાચ ગાળીઓ બની નહીં. જા મજા. રવિભાઈ નામ લખાઈ જતો તો ચોપડા ઉતરો હેડો. હે બોલ ભાઈ ને એ સભા વાળું
હા હા.
શું થતું તું? સારું છે. આ તો રવિ અહીંયા આકોલી ના શું થતું તું? ગોગો બે હારીને પૂછ પેલો તો. હા, બે તો ભાઈ લાઈન શેર કરો, લાઈન કરો. બોલ બોલ, શેનો ચાલે છે? હે, સોડી ખોવાઈ ગઈ છે એનો કેસ ભાઈ કોર્ટમાં કેસ ચાલુ છે, તારી દીકરી જતી રહી છે.
કોર્ટ મેરેજ થઈ ગયા, લવ મેરેજ થઈ ગયા, હું મોરલની માતા કહું છું. સ્વભાવવાળું દુનિયામાં દેવ છું, મોય બેઠી મઢે અરજ કરીને જાજે, વળતો જવાબ લઈને ન વળું મારું નામ માતાજી ભાઈ. કારણ કે કોકની આબરૂ લઈ જાઓ ને તો હો વખત વિચાર કરીને લઈ જાઓ. મારા જેવી દોટ મેલ્યાવાળી બળવંત રહેતી નહીં ભાઈ. ના મારો ભગવાન મજા કે છે, પણ હમણાં એક તાજો કિસ્સો બનેલો છે અને એ છોડીને એક માઈ આ સભામાં એક બેઠી છે જેની છોડી આવડું પગલું ભર્યું છે બળવંત. આવું હું માતા કહું છું, અવળું પગલું ભરેલું છે. હમણાં શોર્ટ ટાઈમ નો કેસ આવું હું મોરાલની જહુ કહું છું. લે અહીંયા બેઠો બેઠો અરજ કરતો હતો.
માં આઈ માં આઈ માં તમારા કન આવી છું. આઈ માં હું આવી, આઈ માં આઈ.
ખમા
આ ગમડે હું મિલીને આવી છું, પણ માં હવે હું ગમડે ગમડે ફરી પણ દેવે દેવે જઈને આવી હું, પણ કોઈ મારું કોઈ થતું નતું, પણ મારું કોઈ દુનિયામાં થતું નથી. માં હું આજે તમારા કન આવીને બેઠી છું, માં કન આવીને બેઠી, પણ માં તમારો હવે જે હુકમ હોય તે મને કહો, મારા જે કરવાનું હોય તે મને કહો, મારું કોઈ થતું નથી. હું દેવા દેવાની ફરી છું, પણ માં મારે આજે મારું કોણ કોણ કરશે? મારું કોઈ થતું નથી. આજે મારું કોઈ બળ નથી, મારું કોઈ હાથ નહીં, મારા કોઈ
ખમા, કોઈ ચિંતા નહીં, શાંતિ મેલ, હું તારી ચોવીસ કલાક તારી છું, ચોવીસ કલાક તારી છું, ચિંતા શું? હવે સારું છે.
પોચ રવિવાર ભર્યા પણ પોચે મને કોઈ થયું નથી. મને આજ એમ કહેવરાયું કે માં તું બાય જા, માં કન જા, અને તને માં તને કહેશે કે બા તને કોઈ થાય.
કોણ આવ્યું છે બુન્નારે? કઈ બુન્નારે? ના, ઓની હારે કોણ આવ્યું છે? એ તો અલગ કેસ છે. હા હવે સારું છે, હું બાધા લીધા છે રે. ફરક છે, શાંતિ છે, સારું પછી કરી દેવાનું. બેન તાલુકામાં નોકરી કરતા હતા, કોમ્પ્યુટર ઓપરેટર હતા. જે કોમ્પ્યુટર ઓપરેટરમાં જે સાહેબ બેસવા વાળો હતો એને નતું કોઈ બાકી વાત નહીં થઈ, વાત નહીં થઈ. જ્યાં દુનિયાના ખૂણે જઈએ છે ભટકીને ફેરવીને પાછી ના લાવ મારું નામ જવું નહીં. જા તારી આબરૂ અઢાર દાડા થઈ ગયા છે ને અઢારમા દાડે પાછી વાર્તા પોણી કરીને ના લાવ મારું નામ જવું નહીં. લે ચિંતા મિલીએ પાછી આવશે હું માતા કહું છું. અને દુનિયામાં જેટલી ભાગીને નાહી જાય ને હો વખત વિચાર કરજો કે જગતમાં તમારા મા બાપ મૂકી દેશે, પણ જે મઢે છે અરજ કરી છે ને એનું ધર્મ કોઈ દાડો નહીં મૂકે. કોકને દુભાઈને ક્યારે સુખી નથી થવાના. હા સભા વાળો મારો ભગવાન કે છે, હું માતા કહું છું. એ માથા પારે તો હું શેગડા વાળી માતા છું લે. હા, ચિંતા મિલ્ય ગોડા હગે હાથે હાલવા આવશે.
ઉભા રહો, બે દેખાય મને.
દુનિયામાં હું આબરૂ વાળી માતા છું.
દર્શન બંધ રાખો.
અરજ કરી ના દે, ના કોતરડે પાણી ઉતરવા દઉં, ના રોટલો ઉતરવા દઉં, ના ડોક્ટર પાસે હંગરવા દઉં, ના ભુવા પાસે હંગરવા દઉં. હું આવી માતા છું લે. અને જગતમાં મૂકે ના મૂકે પણ હું ગોભારાની માતા ગોભારો આવી. ખૂબ મજા. જા બોલ, ચિંતા મિલીએ, તારા કોર્ટનો ફેસલો આવી જશે. ચેતરનો વૈશાખ નહીં બનવા દઉં, આવું હું કુંભારાની માતા કહું છું. બોલ. સધીન ગોગોટો હા બે મજા થઈ જાય. રેડી? બોલો ભાઈ આગળ. સારું થઈ જાય.
દર્શન તો બંધ કરી નાખો, એમના બેવડાઈ નાખો, બેવડાઈ નાખો એમ નામ.
શ્રવણ
ઓય કરવા દર્શન અહીંયા કરવા વારત પટવા દો, બેવડાઈ નાખો. ખોટા દર્શન માં કામ, બેવડાઈ નાખો.
બોલ ભાઈ. અવાજ નહીં ભાઈ. બોલો.
અલ્યા, આ લોલીપોપ જેને છોકરા વિશાલભાઈ નથી
એક વાર બેહી જાઓ ભાઈ, પુનઃ બેહી જાઓ, બધી બેહી જાઓ, બેહી જાઓ. ખમા.
ઢોલ વગાડે.
બોલ ભાઈ. જા માતા નારાજ કરી જાને ઠેકાણું પડી જશે એટલું હું મોરલની માતા કહું છું. બોલ. એક જ મહિનો વધારે કહેતી નહીં. ખમા, ગરમી લાગે છે. પણ આ બધું વધારાના હું આવતા લે. હા, આપણે પૂનમમાં આવતા હોય તે બાજુ બેહો. એક કરોડ જા માતા પર અરજ કરીને જા, તારું કોમ પાર પડશે. જા મારો ભગવાન કહેશે, હું માતા કહું છું.
બો અમે લાવી અને પાછું બધા.
બોલો ભાઈ આગળ.